રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં છો? તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો આપણે બનાવવાની છે દાળ ઢોકળી. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દાળ ઢોકળી બનાવવા માટે જો આપણે બધા સૂકા મસાલા લીધા છે, પછી ટમેટાં, મરચાં, પછી આ છે આદુ અને મીઠો લીમડો લીધો છે અને આ આપણે ઘઉંનો લોટ બાંધી દીધો છે તીખો ઢોકળી માટે. અને ઘણામાં ચણાનો લોટ પણ વાપરતા હોય છે, પણ આપણે એકલી ઘઉંનો લોટ જ વાપર્યો છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ઢોકળીનું પાણી પણ ઉકળી ગયું છે. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. તુવેર દાળનું આપણે પાણી લીધું હતું, બાફીને તુવેર દાળ લીધી છે. એની અંદર બધા આપણે મસાલા નાખી દઈશું. બધા સૂકા મસાલા પણ નાખશું સ્વાદ પ્રમાણે. આપણે મસ્તની ઢોકળી વણી નાખશું અને પછી નાની નાની કટકી કરીને એને દાળમાં નાખી દઈશું. દાળ ઢોકળી બનીને તૈયાર છે અને આપણે એમાં વઘાર નાખી દઈશું પછી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.